દીકરીઓને ભણાવી. આજ ઉત્તર ગુજરાતમાં પાંચ જિલ્લા હોય તો પાંચેમાં કદાચ પાટણ વડું મથક થતું હોય નવઘણજી, તો વિનયસિંહ, ત્યાં આગળ બને એટલી જે તમે આજે સમાજને ગ્રાહ આપી રહ્યા છો કે હાઈટેક બનાવી, એમાં કોઈ કમી, કોઈ બાંધછોડ કરતા નહીં. આજ બાબાભાઈ ભરવાડે કદાચ બે કરોડ એકાવન લાખ રૂપિયા આપ્યા હશે, તો હજુ બી સમાજને જ્યારે જ્યારે જરૂર પડશે
જય હો.
તો હું સદારામ ટીમ એના પ્રમુખ મોગજીભાઈ, વિનયસિંહ, નવઘણજી, ડોક્ટર સાહેબ મનોજભાઈ, દરેકના આજે હું જોગમાયાની સાક્ષીએ વચન આપીને જાઉં છું કે આજ મારી દરેક મિલકત.